આજે હું બહાર લારી જેવી દાબેલી ઘરે જ બનાવીશ. ટેસ્ટી એ બહાર જેવી જ લાગશે તમને, ઘરે બનાવો અને જલ્દી પણ બની જશે. પહેલાં હું બટેકા બાફેલા બાફી નાખીશ. બાફેલા બટેકાને થોડા ઠંડા થઈને આ રીતે મેશ કરી લઈશું. ગરમ ગરમ મેશ કરશું તો ચીકણા થઈ જશે. પછી એનો વઘાર કરશું આપણે. એક પેન ગરમ કરવા મૂકી દો. આ આમાં થોડું એ ધ્યાન રાખવાનું હોય છે કે બટેકું ચીકણું ના થઈ જાય એટલા માટે. પેન ગરમ થઈ જાય એટલે એમાં તેલ એડ કરી દો. તમારે માપ જેટલા બટેકા છે એના માપ પ્રમાણે તેલ લેવાનું છે, વધારે તેલ લેવાનું જરૂર નથી. આમાં થોડું અમથું ખાલી મસાલો મિક્સ થાય એટલું આપણે તેલ લઈશું. અને બટેકા ચીકણા લેવા લેવાના નહીં અને ગળ્યા પણ નહીં લેવાના. અત્યારે માર્કેટમાં બે જાતના બટેકા આવતા હોય છે એટલા માટે આપણે આમાં કંઈ એડ કરશું નહીં. તેલ ગરમ થઈ જાય એટલે ડાયરેક્ટ બટેકા જે મેશ કરેલા છે એનો માવો અંદર એડ કરી દઈશું. આમાં હળવા હાથે મિક્સ કરતું રહેવાનું અને એડ કરતું રહેવાનું. બધો જ માવો હું આમાં એડ કરી દઈશ. આપણે ઘરે જ બહાર લારી જેવી. અને આમાં તમે ડુંગળી, ટમેટું કે તમને જે ગમતું હોય એ તમે એડ કરી શકો છો, પણ હું આમાં કંઈ જ એડ કરતી નથી. ખાલી એક બહારથી મેં દાબેલીનું પેકેટ મસાલાનું આવે છે એ જ લીધું છે, એ જ એડ કરીશ હું આમાં. અને આમાં મીઠાની પણ જરૂર પડતી નથી, જેમ કે આ પેકેટમાં જે મેં એડ કર્યું છે એમાં બધા જ મસાલા આવી જાય છે, એટલે બહાર લારી જેવી જ તમારે દાબેલી થશે. અને મસાલો એડ કરીને પછી હળવા હાથે મિક્સ કરી લેવાનું અને કોથમીર ભરપૂર પ્રમાણમાં કોથમીર એડ કરી દઈશું આપણે. આપણો માવો તૈયાર થઈ ગયો છે. હવે પાઉં લઈશું આપણે. પાઉં લીધા પછી આપણે એને વચ્ચેથી દાબેલીમાં જે રીતે કટ કરેલું આવે છે એ રીતે એક સાઈડથી કટ કરી લઈશું. કટ કર્યા પછી જે મેં આપણે માવો બનાવ્યો છે એ થોડો ઠંડો થઈ જાય એટલે આ દાબેલીમાં એડ કરી દઈશું. જો તમને ગરમ ગરમ જ ફાવે તો ગરમ ગરમ પણ એડ કરી શકો છો. આને એકદમ આપણે બહાર લારી જેવી જેવી રીતે મસાલો પૂરો ફિલ કરેલો આવે છે એવી રીતે ચમચીથી ધીમે ધીમે આખી દાબેલીમાં આવી જાય અને દાબેલીના બે ટુકડા ના થઈ જાય એવી રીતે હળવા હાથે આપણે એમાં લગાવતા રહીશું. ચમચીથી લગાવી શકો છો અને હાથ પણ તમે ઉપયોગ કરી શકો છો, વાંધો નહીં આવે, હાથેથી પણ તમે લગાવી શકો છો. હળવા હાથે લગાવી દીધા પછી આમાં તમે ડુંગળી પણ લગાવી શકો છો ઉપર. બહાર લારીમાં કેમ ચટણી આવે, બે ત્રણ જાતની લગાવેલી, લીલી આવે, લાલ ચટણી આવે, પણ હું આમાં એક પણ ચટણી વાપરતી નથી. ખાલી આપણે સ્વામિનારાયણની દાબેલી આવે એ મેં ઘરે બનાવી છે, એટલે હું ડુંગળીને એવું એ કંઈ વાપરતી નથી. ખાલી મેં દાણા લીધા છે અને પાતરી સેવ જે માર્કેટમાં આવે. અત્યારે હાલ હું મસાલા સિંગ લગાવું છું, તમે જોઈ રહ્યા છો. મસાલા સિંગ લગાવીને આમાં તમે અંદર મસાલામાં પણ એડ કરી દઈ શકો છો. મેં ઉપરથી લગાવી છે.
મસાલા સિંગ લગાવીને પછી મેં એના ઉપર પાતળી સેવ લગાવી દીધી છે અને તમે ડુંગળી ખાતા હોય તો ડુંગળી પણ લગાવી શકો છો. પછી મેં આ દાબેલીનું તવી ગરમ કરવા મૂકી હતી, એ તવી ઉપર મૂકી દીધી છે અને ઉપર થોડું થોડું તેલ એડ કર્યું છે. હળવા હાથે બંને સાઈડ પલટાવતું જવાનું અને શેકી લેવાની. આ ઝટપટ દાબેલી ઘરે જ બની જાય છે, બહાર લારી જેવી બહાર લારી જેવી જ બનશે, તમને ટેસ્ટમાં પણ એવી જ લાગશે. એટલે તમે કોઈ પણ બીજા મસાલા ઉપયોગ ના કરો અને ઘર ઘરે જ તમે ટેસ્ટી દાબેલી ખાઈ શકો, એટલા માટે આ મેં ઘરે જ બનાવી છે. તમે જોઈ શકો છો, મારી દાબેલી શેકાઈ ગઈ છે. હવે હું થોડીવાર બીજી સાઈડ શેકાવા દઈશ. બીજી સાઈડ પણ શેકાઈ જાય અને ક્રિસ્પી પાઉં થઈ જાય એટલે હું એને ડીશમાં સર્વ કરવા માટે કાઢી લઈશ. આને તમે કટ કરીને પણ ખાઈ શકો છો અને એમનામ પણ ખાઈ શકો છો. સો સોસ સાથે ખાવા માટે આપણી દાબેલી તૈયાર છે. ઘરે બહાર લારી જેવી ટેસ્ટી દાબેલી તૈયાર છે. સર્વ કરો ટેસ્ટી દાબેલી.